નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જે કોચિંગમાં. Gujarat Medical Education and Research Society સંચાલિત જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ભરતી થવા જઈ રહી છે. વહીવટી અધિકારી ત્રીસ હજાર પગાર છે, લેબ ટેકનિશિયન એકવીસ હજાર પગાર છે. બંનેમાં એક એક જગ્યા ભરવાની છે. વિગતે જોઈએ તો Gujarat Medical Education and Research Society સંચાલિત જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર ખાતે નીચે વિગતે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે અગિયાર માસ માટે નિમણૂક કરવાની હોય. પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સહિત કોરા કાગળ પર સીલબંધ કવરમાં અરજીઓ મંગાવવામાં આવે છે. સીલબંધ કવર ઉપર જગ્યાનું નામ અવશ્ય દર્શાવવું. વહીવટી અધિકારી એક, ત્રીસ હજાર પગાર છે. લેબ ટેકનિશિયન એક, એકવીસ હજાર પગાર છે. Website G M E R S M C H Vadnagar dot com પર વધારાની વિગતો તમે જોઈ શકો છો. તો લાગતા વળગતા ઉમેદવાર મિત્રો જરૂરથી આમાં અરજી કરજો. બીજી એક જાહેરાત જોઈ લઈએ આપણે, તો બેંકની જાહેરાત છે. જાહેર ક્ષેત્રની બેંક દ્વારા દેશના અનેક રાજ્યોમાં ત્રણસોથી વધુ બેંક ઓફિસર્સની નિમણૂક કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની છે. ઇન્ડિયન બેંકમાં લોકલ બેંક ઓફિસર્સની ભરતીની જાહેરાત છે. દેશમાં એવા હજારો યુવાનો છે જે બેંકમાં ભરતી થવા માટે પરીક્ષાની તૈયારી કરતા હોય છે. હાલમાં આવા યુવાનો માટે એક સારી તક ઊભી થઈ છે. જાહેર ક્ષેત્રની બેંકો પીએસબી બેંક પૈકીની એક ઇન્ડિયન બેંક દ્વારા તમિલનાડુ, પુડુચેરી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર અને Gujarat રાજ્યોમાં સ્થિત બ્રાન્ચોમાં લોકલ બેંક ઓફિસર્સ એટલે કે એલબીઓની ભરતી માટે જાહેરાત કરી છે. બેંક દ્વારા અપાયેલા જાહેરનામા મુજબ કુલ ત્રણસો પદો પર થનારી આ ભરતી માટે આવેદન પ્રક્રિયા તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ શરૂ કરી દેવાઈ છે. યોગ્ય ઉમેદવારો ઓનલાઈન મોડથી નિર્ધારિત તારીખ બે સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકશે. ઇન્ડિયન બેંકની ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ બેંકની સત્તાવાર વેબસાઇટ જે છે ઇન્ડિયન બેંક ડોટ ઇન પર જવાનું છે. ત્યારબાદ કરિયર સેક્શનમાં જવાનું છે. આ સેક્શનમાં એક એક્ટિવ લિંક પરથી ઉમેદવાર ભરતી અંગેના જાહેરનામાની પીડીએફ કોપી ડાઉનલોડ કરી શકે છે અને સંબંધિત એપ્લિકેશન પેજ પર જઈને અરજી કરી શકે છે. ઉમેદવારોએ ધ્યાનમાં રાખવું કે ઇન્ડિયન બેંકમાં એલબીઓની ભરતી માટે અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન માધ્યમથી એક હજાર રૂપિયા ફી ભરવાની છે. અનુસૂચિત જાતિ, જનજાતિ તથા દિવ્યાંગોએ માત્ર એકસો પંચોતેર રૂપિયા ફી ભરવાની છે. ખાનગી કોલેજો અને ડિસ્ટન્સ લર્નિંગનો પણ વિકલ્પ છે. સરકારી કોલેજોમાં પ્રવેશ ન મળતા ખાનગી કોલેજોમાં તમે પ્રવેશ મેળવી શકો છો. આ કોલેજોમાં આસાનીથી તમને મેરિટ પ્રમાણે પ્રવેશ મળી જશે. આ ઉપરાંત તમે જો ખાનગી કોલેજોમાં અભ્યાસ પૂરો કરવા સક્ષમ ન હો તો યુનિવર્સિટી માધ્યમથી ભણવાનો એક સારો વિકલ્પ છે. કોણ અરજી કરી? એલબીઓના પદો પર અરજી કરવા માટે ઉમેદવાર પાસે કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી કે ઉચ્ચ અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાની સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. ઉમેદવારની વય પહેલી જુલાઈ બે હજાર વીસ વર્ષથી ઓછી તેમજ ત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. મહત્તમ વયમર્યાદામાં અનામત વર્ગના ઉમેદવારોને છૂટછાટ આપવામાં આવશે. વધુ માહિતી અને અન્ય વિગત માટે ઉમેદવારોએ જાહેરનામું જોઈ જવું. તો આ બે જાહેરાત છે, ધ્યાનમાં રાખજો. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રોને જરૂરથી વિડીયો શેર કરજો. બસ એ જ આભાર સાથે જય જય ભારત.